હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શિયાળા માટે સ્પેશિયલ ટમેટાનું સૂપ બનાવીશું. શરદી ઉધરસ હોય તો પીવાની મજા આવે એવું ખૂબ જ ટેસ્ટી આપણે ટમેટાનું સૂપ બનાવીશું. તો ચાલો આપણે સૂપની પ્રોસેસ ચાલુ કરીએ. તો સૂપ બનાવવા માટે આપણે પહેલાં ગેસ ઉપર પ્રેશર કુકર મૂકી દીધેલ છે. એમાં આપણે એક ચમચી જેવું ઘી લઈ લઈશું. ઘી છે તે સારી રીતના ગરમ થાય એટલે આપણે તેમાં એક ચપલી જેટલું આખું જીરું એડ કરી દઈશું. જીરુંને આપણે થોડું હલકું ઘીમાં સાતળવા દઈશું. ઘી જેવું આપણું જીરું સતળાય છે એટલે આપણે એમાં લસણની કળી અને આદુના ટુકડા એડ કરી દઈશું. આપણે એક ઇંચનો આદુનો ટુકડો લીધો છે અને સાતથી આઠ લસણની કળી લીધી છે. એને આપણે એકવાર આ રીતના ઘીમાં થોડું સોતે કરી લેશું. અને હવે આપણે એક લીલી મરચી લીધી છે અને બે ટુકડા કટ કરેલા છે એ મરચાં અને આપણે એક નાની સાઈઝની ડુંગળી કટ કરીને રાખી છે એ ડુંગળી એડ કરી દઈશું. એકાદ મિનિટ માટે આ રીતના ડુંગળીને સોતે કરી લેશું. અને હવે આપણે તેમાં ટમેટા એડ કરી દઈશું. અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાને કટ કરી અને રાખ્યા છે. એકદમ પાકા ટમેટા હોય એવા ટમેટાનું જ્યુસ કરવો, જેથી જ્યુસ છે તે સરસ એવું ટેસ્ટી અને ક્રીમી બને, વધારે ખાટું ના બને. ટમેટા એડ કરીને આપણે એક ચમચી જેવું મીઠું એડ કરી દઈશું અને ટમેટા થોડા સોફ્ટ થાય ત્યાં સુધી એને કૂક થવા દઈશું. તો એકથી બે મિનિટમાં ટમેટા થોડા સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે બાકીના મસાલા એડ કરીશું. આપણે એક ચમચી જેવું લાલ મરચું પાવડર અને એક ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું. અને આપણે એક ચપટી જેવો મરીનો પાવડર એડ કર્યો છે. આ રીતના બધી વસ્તુને મિક્સ કરી એકાદ મિનિટ માટે મસાલાને સોતે થવા દઈશું. તો એકાદ મિનિટ પછી મસાલા છે તે સોતે થઈ ગયા છે. હવે આપણે એમાં પાણી એડ કરીશું. તો હું અહીંયા દોઢ ગ્લાસ જેવું પાણી એડ કરીશ. અને હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને ત્રણ વિસલ સુધી આપણે આ બધી વસ્તુને પ્રોપર કૂક થવા દઈશું. તો ત્રણ વિસલ થઈ ગઈ છે. આપણે પ્રેશર કુકરને નીચે ઉતારી લીધું છે અને પ્રેશર આઉટ કરી આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણા ટમેટા અને બાકીની બધી વસ્તુ બરોબર સોફ્ટ થઈ ગઈ છે અને સારી રીતના કૂક થઈ ગઈ છે. હવે આ મિશ્રણને આપણે પ્રોપર ઠંડુ થવા દઈશું. તો આપણે આ રીતના એક પ્લેટમાં પાણી લઈ અંદર કુકર મૂકી અને મિશ્રણને સારી રીતના ઠંડુ કરી લીધું છે. હવે આપણે જ્યુસનું મિક્સરનું જાર લીધું છે, એમાં આપણે આ બધી વસ્તુ પાણી સાથે જ ઉમેરી દઈશું અને આપણે પ્રોપર એને ગ્રાઇન્ડ કરી લઈશું. આપણું સૂપ છે તે ગ્રાઇન્ડ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આપણે આ રીતના એને એકદમ સારી રીતના ગ્રાઇન્ડ કરી લીધું છે, કોઈ પણ એમાં લમ્સ રહ્યા નથી. હવે આપણે આ રીતના એક બાઉલ લીધો છે ને એમાં આપણે આ રીતના એક ઝારો લીધેલો છે, એમાં આપણે આ સૂપ છે તે એડ કરી અને સારી રીતના એને ચાળી લેશું અથવા ગાળી લેશું, જેથી ટમેટાના બી અને એક્સ્ટ્રા કોઈ પણ વસ્તુ હોય તો તે દૂર થઈ જાય. તો સૂપને આપણે ગાળી લીધું છે, તમે જોઈ શકો છો એકદમ ઘાટું એવું આપણું સૂપ બની અને તૈયાર થયું છે. હવે આ સૂપને થોડો ક્રીમી ટેસ્ટ આપવા માટે આપણે ઘરની ફ્રેશ મલાઈ લીધી છે અને એને સારી રીતના ફેટી લીધી છે.
તો આપણે આ રીતના ફેટેલી મલાઈ છે તે આપણે સૂપમાં એડ કરી દઈશું અને સારી રીતના સૂપમાં તેને મિક્સ કરી લેશું. આ રીતના મલાઈ એડ કરવાથી સૂપનો ટેસ્ટ છે તે ખૂબ જ ક્રીમી અને ટેસ્ટી લાગે છે. જો તમને પસંદ હોય તો એડ કરવી, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. આપણે એક ચમચી જેવો ચાટ મસાલો ઉમેરીશું, એક ચપટી જેવો આપણે મરીનો પાવડર ઉમેરીશું. સારી રીતના સૂપને આપણે મિક્સ કરી દઈશું અને આપણું સૂપ છે તે સર્વ કરવા માટે રેડી છે. જો તમે આને ઈચ્છો તો હલકું ગરમ કરી અને પણ સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવું આપણું ટમેટાનું સૂપ બની અને તૈયાર છે. એકદમ ઘાટું અને ક્રીમી સૂપ બની અને તૈયાર છે. ઉપરથી આપણે થોડા આ રીતના પાવના ટુકડા એડ કર્યા છે અથવા તો બ્રેડના ટુકડા એડ કર્યા છે, જેને આપણે ઘીમાં રોસ્ટ કરી અને એડ કર્યા છે. આ રીતના એકવાર ટોમેટો સૂપની રેસિપી આ શિયાળામાં જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની આ રેસિપી કેવી લાગી. ફરી મળીશું આપણે બીજા જ નવા વીડિયો સાથે. ત્યાં સુધી મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને રેસિપી કેવી લાગી એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું, ત્યાં સુધી આવજો, બાય.